આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાથી ધારાસભ્ય અને આદિવાસી નેતા chaitar vasava ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. એક તરફ 182 ધારાસભ્ય અને બીજી તરફ ચૈતર વસાવાના જેલના સમાચાર. એક શબ્દમાં કહીએ તો ગુજરાત માથે લીધું છે. ચૈતર વસાવાના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. કેટલા દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે, સરકારી વકીલે શું કહ્યું, તેમના વકીલ બનેલ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું અને તેમના પત્નીએ શું કહ્યું, આ તમામ વાત આ વિડીયોમાં જાણીશું. સૌપ્રથમ વાત કરીએ કે આ કેસ શું હતો, શું મહત્વનું બન્યું. ચૈતર વસાવાની 72 કલાકની પૂછપરછ. ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર. 14 દિવસના માંગવામાં આવ્યા હતા રિમાન્ડ. ગોપાલ ઇટાલિયાએ કરી હતી ધારદાર દલીલ. ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે કેસ મોટો છે તો આટલી મોડી એફઆઈઆર કેમ? 18 ડિસેમ્બર બપોરના 12 વાગ્યા સુધીના રિમાન્ડ કરવામાં આવ્યા છે મંજૂર. chaitar vasava જેલમાં છે, પૂછપરછ ચાલી રહી છે. આ તમામ વચ્ચે સરકારી વકીલ શું કહી રહ્યા છે સાંભળો.
ફાયરિંગ થયેલું એ હથિયાર જે છે એ કબજે કરવાનું હોય એ બાબતે દલીલ રેડી. બીજું જે 60,000 રૂપિયા સરકારી કર્મચારીઓ પાસેથી જે મેળવ્યા હતા એમાંથી 30,000 રૂપિયા રિકવર થયા હોય આગળ આરોપી પાસેથી, આજે 30,000 રૂપિયા હજી બાકી હોય એ રિકવર કરવાના હોય. બીજું, આ ગુનો નોંધાણ્યા એના 1 મહિનો ને 12 દિવસ થયા હોય અને આરોપી કાલે જ હાજર થયા હોય ધારાસભ્યશ્રી અહીંના જે ધારાસભ્ય, એટલે એ ક્યાં હતા એ બાબતે પણ તપાસ કરવાના પોલીસ અધિકારીએ રિમાન્ડના મુદ્દામાં જણાવ્યું હોય અને એના આધારે આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ નામદાર કોર્ટે પાંચે પાંચ આરોપીના દિન 3ના એટલે 18/12/2023 બપોર 12 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા વર્તમાન સમયમાં ચૈતર વસાવાના કેસમાં વકીલ છે. તેમણે વકીલાત શરૂ કરી દીધી છે. આ તેમની પાસે મોટો કેસ છે અને તેમની જ પાર્ટીના મોટા નેતા છે. સ્વાભાવિક છે ધારદાર દલીલો કરશે. તેમણે ધારદાર દલીલો પણ કરી. સામે 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ ઘટાડતા ઘટાડતા ગોપાલ ઇટાલિયા 3 દિવસ સુધી લાવવામાં સફળ રહ્યા.
ચૈતરભાઈ વિરુદ્ધમાં રાજકીય આદેશો અનુસાર રાજકીય દુષ્પ્રેરણાથી ખોટી એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી અને એ એફઆઈઆરના અનુસંધાનમાં ચૈતરભાઈ ગઈકાલે પોલીસ સમક્ષ હાજર થયા સામે ચાલીને, અને આજે પોલીસે એમને કોર્ટમાં રજૂ કર્યા અને 14 દિવસના રિમાન્ડ માગ્યા. તો અમે એને પોલીસની જે રિમાન્ડ અરજી છે એની સામે અમારો પક્ષ રાખ્યો, દલીલો કરી અને કોર્ટે બંને પક્ષોને સાંભળ્યા પછી 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મને એમ લાગે છે કે આવનારા દિવસોમાં ચૈતરભાઈને ચોક્કસ ન્યાય મળશે.
ચૈતર વસાવાનો કેસ જ્યારથી સામે આવ્યો છે, chaitar vasava જ્યારથી ફરાર છે ત્યારથી ચૈતર વસાવાના પત્ની પણ સામે આવી રહ્યા છે. તે પણ કેટલીક માહિતી મીડિયા વચ્ચે આપી રહ્યા છે. આ તમામ વચ્ચે લોકો કહી રહ્યા છે કે ચૈતર વસાવાના પત્ની જે બહાર આવ્યા છે તેનો મોટા પ્રમાણમાં ફાયદો ચૈતર વસાવાને થઈ શકે છે.
Chaitar વસાવાના પત્ની ચૂંટણી લડી શકે છે તેવી પણ કેટલાક લોકો વાત કરી રહ્યા છે. આ તમામ સંજોગોમાં શું કહ્યું તેમના પત્નીએ, સાંભળો.
પોલીસ તંત્ર તરફથી તો 14 દિવસની રિમાન્ડ માંગવામાં આવેલી હતી, પણ અમારા વકીલે દલીલ કરી એટલે અમને 3 દિવસ, એમને 3 દિવસના રિમાન્ડ આપ્યા છે. એટલે 3 દિવસના રિમાન્ડમાં એ લોકો પૂછતાછ કરશે અને એ લોકોની 3 દિવસની રિમાન્ડ પૂરી કરશે. હવે એ લોકોએ તો એફઆઈઆરમાં ખોટી રીતે બધી નોંધ કરી છે, એટલે આ એમને ફસાવા માટેનું આ ષડયંત્ર છે. અને જો હવે એમણે એફઆઈઆરમાં ખોટી રીતે નોંધ કરી છે, છતાં પણ ધારાસભ્ય હવે સામેથી ત્યાં પોલીસ સ્ટેશને જાતે જઈને હાજર થયા છે, એટલે એફઆઈઆરમાં આ બધાની નોંધ ખોટી રીતે કરવામાં આવેલી છે.
કેટલાય લોકો કહી રહ્યા છે કે chaitar vasava જેલમાં રહેશે તો તેની વોટ બેંક વધશે, તેની વોટ ટકાવારી વધશે, પરંતુ આમ આદમી પાર્ટી કદી પણ નહીં ઈચ્છે કે chaitar vasava જેલમાં રહે અને લોકસભા ચૂંટણી લડે. આ તમામ વચ્ચે ચૈતર વસાવાને બહાર લાવવા માટે આમ આદમી પાર્ટી પણ કેટલાય પ્રયત્નો કરી રહી છે. આ તમામ વચ્ચે કેટલાય સવાલો સામે આવી રહ્યા છે. સવાલ એ છે કે ચૈતર વસાવાને જેલવાસ મળશે કે નહીં? ચૈતર વસાવા જેલમાંથી ચૂંટણી લડે તો ફાયદો કોને અને કેટલો? ચૈતર વસાવાની પૂછપરછમાં શું થશે કોઈ મોટો ધડાકો? ચૈતર વસાવાને લોકસભા ચૂંટણી જીતાડવામાં મળશે સફળતા? મનસુખ અને મુમતાઝ સામે ચાલશે ચૈતરની નેતાગીરી? તો ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર થઈ ચૂક્યા છે. 72 કલાક પૂછપરછ કરવામાં આવશે. આ વચ્ચે કોઈ ધડાકો થાય તો નવાઈ નહીં. chaitar vasava બહાર આવે છે કે અંદર જ રહે છે એ પણ સવાલ છે. chaitar vasava ચૂંટણી લડશે કે નહીં એ પણ હજુ સવાલ જ છે. અને chaitar vasava ચૂંટણી જેલમાંથી લડે છે તો જીતશે કે નહીં એ પણ સૌથી મોટો સવાલ છે. આપને શું લાગી રહ્યું છે કોમેન્ટ બોક્સમાં લખો. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.